સુમનદીપ વિદ્યાપીઠના સંચાલક ડોક્ટર મનસુખ શાહ પાસેથી ચુમ્માળીસ પોઈન્ટ ત્રેસઠ કરોડની રોકડ અને એકસો એક કરોડના બસો વીસ ચેક મળી આવ્યા છે. જોકે નોટબંધી વખતે મનસુખે કોસ્મોસ બેંકમાં નવ કરોડ રૂપિયા પણ જમા કરાવ્યા હતા, પણ ઇન્કમટેક્સ વિભાગે મનસુખ શાહને ત્યાં રેડ પાડી હતી. એક સમયે આયકર વિભાગને કંઈ મળ્યું ન હતું, ત્યારે એસીબીએ રેડ પાડીને આ કરોડો રૂપિયાની મત્તા ઝડપી પાડી છે. ત્યારે અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાયા છે. નોટબંધી બાદ કરોડોના થયેલા રોકડ વ્યવહારો સંદર્ભે ઇન્કમટેક્સ વિભાગે નવ ફેબ્રુઆરીએ વડોદરાના મનસુખ શાહને ત્યાં દરોડાની કામગીરી કરી હતી. મનસુખ શાહ ભારતીય નાણાંને વિદેશી ચલણમાં ફેરવવાનો કાળો કારોબાર કરતા હોવાની આશંકાના આધારે એસીબીએ ઈડીને પણ જાણ કરી હતી અને તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. વડોદરામાં સુમનદીપ વિદ્યાપીઠના સંચાલકો પાસેથી અધધ કહી શકાય તેટલી રકમ એસીબીએ જપ્ત કરી છે. તેમજ મુખ્ય આરોપી સાથે બીજા બે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ સુમનદીપ વિદ્યાપીઠના સંચાલક દ્વારા વિદ્યાર્થીને પોતાની ફીની રકમ ચૂકવ્યા બાદ પરીક્ષામાં બેસવા માટે વારંવાર પૈસાની માંગણી કરવામાં આવી રહી હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. આ અંગે તપાસ કરતા એસીબીના ડાયરેક્ટર ચુડાસમાએ વધુ માહિતી આપતા કહ્યું કે આ સર્ચ દરમિયાન મોટી માત્રામાં તારીખ વગરના ચેકો મળી આવ્યા છે. એસીબીના સર્ચ દરમિયાન આરોપીઓ પાસેથી ફિક્સ ડિપોઝિટ અને કિંમતી ચીજવસ્તુઓ પણ મળી આવી છે. આ ઉપરાંત આરોપીઓ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના કોઈ સભ્યને પણ આમાંથી ભાગ આપતા હતા કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.
ડૉક્ટર ધ્રુવીલ શાહ અમને મળેલા, જેથી તેઓએ ડૉક્ટર ધ્રુવીલ શાહનો સંપર્ક કર્યો. ધ્રુવીલ શાહ પણ આ મનસુખભાઈ પાસે આમના મમ્મી પપ્પાને લઈ ગયો. ત્યાં પણ મનસુખ શાહે એવું કીધું, ભાઈ વીસ લાખ રૂપિયા તો અમને પરીક્ષામાં બેસવું છે તો આપવા જ પડશે. એટલે ધ્રુવીલ શાહે પણ અમને એવું કીધું કે તમારે અમને પૈસા આપવા જ પડશે. એટલે એમણે પછી કીધું કે આ નોટબંધી છે એટલે અમારી પાસે આટલા કેશ ના હોય, એટલે અમે થોડા દિવસ એમને ટાઈમ લીધો. ટાઈમ લીધા પછી બે છોકરીને ફેબ્રુઆરી માસમાં જ્યારે પરીક્ષા આવી ત્યારે ધ્રુવીલ શાહે જવાબદારી લીધી કે આમના ચેક આપી દેશે, તમે અત્યારે બેસવા દો. એટલે આ છોકરી પરીક્ષામાં બેસી અને એમના ફેમિલી મેમ્બરની તેતાલીસ કરોડ જેટલાની ફિક્સ ડિપોઝિટની રિસીપો મળેલી છે. તેમજ તેમના પાસેથી બસો વીસ ચેક અમને મળે, જે આશરે એકસો એક કરોડ રૂપિયાના થાય છે. અને બાકી બધાના ઘરમાંથી મનસુખભાઈના ઘરનો સર્ચ કર્યું, તમને એક કરોડ જેટલી એમની સંપત્તિ જણાઈ આવી. તેમજ ભરત સાવંતના ઘરની ઝડતી કરતા ચાર લાખની મળી આવી. અશોકભાઈ નરસિંહભાઈ ટેલરની ઝડતી તપાસ કરતા આઠ લાખ ઇઠ્યોતેર હજાર મળી આવ્યા. તેમજ ધ્રુવીલ શાહની ઘરની ઝડતી કરવા છ લાખ નવ હજાર ચારસો દસ રૂપિયા મળી આવેલ છે.